કચ્છના ખાવડા પંથકના ધોરાવર ગામની હદમાં બનેલી માનવતાને શરમાવે એવી ઘટનાએ સમગ્ર કચ્છમાં ચકચાર મચાવી છે. અફઘાનિસ્તાન જેવી સજા સાથે વિડીયો વાયરલ થતાં તંત્ર હરકતમાં આવી ગયું હતું. વિગતો પર નજર કરીએ તો ધોરાવર ગામના હકીમ લતીફ સમા અને તેના માસિયાઈ ભાઈ સાધક સલેમાન સમા પોતાના ખોવાઈ ગયેલા ઢોર શોધવા ગામની સીમમાં ગયા હતા. તે સમયે કેટલાક લોકોએ તેમને રોકી સ્ત્રીઓ સાથે છેડતી કરવાનો આક્ષેપ કર્યો હતો. બાદમાં બંને યુવકોને ટોળા એકત્રિત થઈ બેહદ અમાનવીય રીતે અને અફઘાનિસ્તાન જેવી સજા સાથે માર મારવામાં આવ્યો હતો. માત્ર એટલું જ નહીં, તેમને અપમાનજનક રીતે વર્તી તેમની સાથે અતિશય બીભત્સ હરકતો કરવામાં આવી હતી અને આખી ઘટના મોબાઈલમાં રેકોર્ડ કરી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો હતો. વિડીયો વાયરલ થતાં સમગ્ર ખાવડા પંથકમાં ખળભળાટ મચી ગયો હતો. પોલીસ તંત્ર તાત્કાલિક હરકતમાં આવ્યું હતું અને સમગ્ર વિડીયોની પુષ્ટિ કરીને ખાવડા પોલીસ મથકે હકીમ સમાની ફરિયાદના આધારે નુરમામદ જુનસ સમા, હનીફ જાકબ સમા, રફીક સિદ્દીક સમા, ભિલાલ સુલેમાન સમા સહિતના આરોપીઓ સામે ગુનો દાખલ કર્યો છે. પોલીસ દ્વારા સ્થળ પર પહોંચી સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું છે, જેથી ઘટનાને કેવી રીતે અંજામ આપવામાં આવ્યો હતો તે સ્પષ્ટ થાય. પોલીસે આરોપીઓને ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. આ ઘટનાએ માનવતાને શર્મસાર કરી દીધું છે. પશ્ચિમ Kutch SOG police inspector Kuldeep ગઢવીએ સમગ્ર વિગતો મીડિયાને આપી હતી.